તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક બ્લોગમાં. અને બ્લોગ આપણે ટૂંકો બનાવવાનો છે, કેમ કે આજ છે દિવાળી, એટલે દિવાળી આજ દિવાળી છે અને આજ આપણે ફટાકડા ફોડવાના છે. એટલે થોડોક સમય છે આપણી પાસે, થોડોક વિડીયો આપણે બનાવી નાખી. અને આપણે ફટાકડા લાવી દીધો, લાવતો આ એક જ છે, પણ એ બીજાનો છે. અને આપણે જે ફટાકડા મંગાવ્યા છે ને, એ ફટાકડા આપણે સુરતથી મંગાવ્યા છે. અને આપણે જવાનું છે આપણા વાડે, તમને ખબર જ છે, હું જાઉં છું વારકલે, એટલે મારા મમ્મી બાપાનું ઘર છે, ત્યાં જવાનું છે. કે સુરતથી ફટાકડા મંગાવ્યા છે વિપુલભાઈ આયરે. વિપુલભાઈને તમે ઓળખતા હશો, ન ઓળખતા હોય તો એ હું તમને દેખાડી દઈ. તો તમે એન્ડ સુધી બનાવી રહીજો. અને આપણે ત્યાં જવાનું છે ફટાકડા ફોડવા, અને લાડ બધા ફટાકડા લાવ્યા છે, તે આ ને તે લાડ બધું છે. હવે કેતનભાઈ મંગાવ્યું છે, એટલે આપણે જવાનું છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહીજો. અને તમે અવાજ આવતો હશે ફટાકડાનો, દિવાળી થઈ ગઈ છે આજ. અને આમ ટાઈમ રહેતો નથી, પણ હવે આપણે દિવાળી પછી, નવું વર્ષ પછી આપણે કન્ટિન્યુ કરીશું બ્લોગ. આ તે નત નવા વિડીયો આવશે, તો ફોલો કરી દેજો બધાય. હા, અત્યારે અગાઉ કહી દઉં હું, પછી એન્ડમાં કહી, પણ અત્યારે કહી દઉં છું, એક ફોલો તમે નથી કરતા, ફોલો કરી દેજો, તમારા બધાનો સપોર્ટ રાખજો. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણા ફટાકડા બટાકડા આવી ગયા છે ને આપણે આવી ગયા છીએ વાડીએ. અને ફટાકડા કોણ લાવ્યું ને એ હું તમને કહું. જો આ ભાઈ,
એટલે મારું મારું મારું
એક આ ભાઈ છે, એ ભાઈ મંગાવ્યા છે અને આ ભાઈ લાવ્યા છે સુરતથી.
બોલો જુબા કેસરી.
બોલો સુબા નહીં, ઈ નહીં, પણ એ આ ઈ જે ભૂલાઈ ગયું.
હાલો વિપુલ, એક તારોડિયો
તો હવે આપણે ફટાકડા ફોડવાનું સ્ટાર્ટ કરવાનું છે. તો પેલો વિપુલભાઈ મૂકવા જાય છે, તમે જોઈ શકો છો. અહીંયા વિપુલભાઈ મૂકે છે. હું મૂકે છું? વિપુલભાઈ તારોડિયો છે.
પણ એની મને પૈસા.
પૈસા વસૂલ, પણ મને જરાક આગળ લાગી જતા આમાં.
એ જરાકનો જરાકનો વાંધો છે.
એ આટલું જૂના પહેર્યા છે, મને ખબર હોય આમાં તરત હોસ્ટેલ નવું પહેર્યું હતું ને તો જરાક. કાંઈ, હાલો કન્ટિન્યુ. આ છે મારે નીચે મુકાવાની ચોકડી. તારે બમ ફોડવાના છે? હે, આમ આમ તો બમ ફોડવાના છે તારે. તું બમ જોડી છો? હે, તારા બમ ન ફોડાય, તું હજી નાની છો, બમ ન ફોડે તારે. તો મિત્રો બમ ફોડવાના છે, કઈ ઘટે નહીં એવા. અને આ ભાઈ આપણે સ્પેશિયલ જો અહીંયા બચ્ચું પકડવા ઉભા રાખ્યો,
દાડમ છે.
પેલા કાંઈ છોટ લાવવાના હતા, આ બધા બમ મૂકો, આને નથી.
આ બધા રાતમાં
એટલે હાટું ઓલે કીધું તું.
આ કરે તો
મિત્રો આ બધા આપણા ફટાકડા છે. અને એટલે ઓલું ન જોતા તમે, આ આમ આંગળી રાખી દઉં. તો આ બધા ફટાકડા છે અને આવડા બીજા છે, અહીંથી થોડાક લાવ્યા હતા અને થોડાક સુરતથી એને એટલે કાંઈ શોટ
કાંઈ તો ક્યાં પડ્યા? ઓલા પાસે.
એ વિપુલભાઈને મેં કીધું, પણ વિપુલભાઈ ગયા નહીં. તો હાલો ભાઈ, કેતનભાઈ શું કરે છે દાડમ?
ગાંઠા
મિત્રો કેતનભાઈ આપણે દાડમ કરે છે, જગવે છે દાડમ.
તો નથી.
ઈ કાગળ છે નકરો.
હાલો
અરે મારા બાપ,
તો મિત્રો એક દાડમ આપણું ફૂટી ગયું છે અને કાનના તમરા બોલાવી દીધા છે અચાનકથી.
કાંઈ શોટ લેતો ને જાને, આ કોણ નો થઈ જાય.
તો આવા બમથી તમે ચેતવણી રહી ગયો, એટલે શું કે આવા જ નીકળે ઘણા ખરા, એટલે તમે છે ને ખાસ ધ્યાન રાખીને બમ ફોડજો.
હા, ઉપર જો આની ઘડે તારો.
હા, એવું મારું કહેવાનું. હા હવે થા.
હા બા, બધા લાવો, બધા લાવો.
હેપી દિવાળી.
મારી એપલ છે મોટી ને નાની એલા.
અગણ બગડ નગણ.
તો મિત્રો, આ રોગ આપણે શું કે દાડમાં થઈ ગયું છે, એક તો ફૂટી ગયું હતું. અને આ જો અહીંયા
એલા એ.
લાવો અહીંયા.
હવે તારા પગમાં.
તો મિત્રો, હેપી દિવાળી. એટલે થોડુંક આંખેથી થોડુંક સેટ રાખવાનું. મિત્રો, હેપી દિવાળી બધાને, હેપી દિવાળી. તો મિત્રો, આપણો કાઈ શોટ આવી ગયો છે. જો આ કાઈ શોટ છે આપણા. એટલે બહુ આપણે ઝાઝો ખર્ચો નથી કર્યો, પણ ટૂંકમાં પતાવવાનું છે કે બહુ આમાં ઝાઝો કરાય નહીં. એટલે મિત્રો, આપણે થોડાક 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 ફટાકડા ફોડવાના છે અને થોડા ઘણા લાવ્યા છે આપણે, બહુ ઝાઝા નથી લાવ્યા, કેમ કે બહુ નુકસાન ન કરે, બહુ મજા નહીં પછી આમાં.
આ મુક દે બમ, આ નોખા કેમ રાખે? આ કાંઈ
વાહ વાહ વાહ.
દાડમ બસ.
કાંઈ શોટ નહીં ભાઈ, મરચી નો ફોટા.
તો મિત્રો, આ થઈ ગયા ખાલી તારોડિયા, કાઈ શોટ કરીને આપણે ઠગી ગયા છે. તો આવા ફટાકડા વાળાથી ચેતવણી.
વાંધો નહીં,
શું કહો છો તમે?
વાંધો નહીં.
ઉપર જાય ફૂટે ઈ છે આ એમ કે છે,
ઉપર હું
કેમ કે આ છે મરસી.
પણ હવે આ ફતવા કરે છે, પણ આ ખાલી તારોડિયા જ છે. તો આવા તમે બમ ન લેતા. એ તો આ ભાઈ લઈને આવ્યા છે. આ ભાઈ તમારે જે કેવું કહી ગયો. આમ સામું જો તમે આવા બમ લઈને આવો છો, તમે કોમેન્ટ કરો આ ભાઈ માટે.
આમ ફોડજે આખો ગમે ફોડજે
તમે શું કહેવા માંગો છો આવા બમ છે તે? તમે શું કહેવા માંગો છો?
કે આવા બોમ્બ થી શેતી જાય, કેમ કે આ કાંઈ કાંઈ છોડ કરીને આપને બીજા પોરવી દે, તારોડિયા થાય છે.
તારોડિયા થાય છે. તો મિત્રો, આવા બમ ન લેવા, ખાસ કરીને બહુ તમે ધ્યાન રાખજો. ઠગવા વાળા વધી ગયા છે. 2025 2026 સારું જાય તો સારું.
આ કાંઈ છોડ છે.
મિત્રો, કાયદેસર ઠગવામાં આવી ગયા છે આપણને. અને આ બધા છે ને કાયસટ કાયસટ કરીને નકરા તારોડિયા ભટકા દીધા છે. તો આગળ હવે આપણે મળીએ નહીં રહે. તમે સાગરભાઈ શું કહેવા માંગો છો આ દિવાળી ઉપર?
કાંઈ કેવું ન માંગ્યું, ફોડો પડી ગયો.
તમે આગળ મરચી ફોડ્યો એ આમાં ગયો હોત તો શું થાત?
તો બધા ફૂટી જાય.
એટલે બધું નુકસાન થાત. ફૂટી તો જાત, વાંધો નહીં, ફૂટી જાય નું પાંચ બીજા અહીં કેટલા જણા છે તમે જોઈ શકો છો, સમજો.
ન્યાલીથી માણે.
આ પૂતળી કાઢી જો અહીંયા.
અને અંધારાને થોડાક ઝરમરી આવે તો તમે ચલાવી લેજો.
આ પૂતળી કાઢી, પૂતળી.
ફૂદડી કાઢી નાખી છે.
આ જો અહીંયા.
આનું શું દેખવાય નોખું? તું કેમ કઈ ફોડતો ફોડતો
કોંગ્રેચ્યુલેશન.
તો
નથી?
ફોડવો છે આગળ.
આમાંથી નહીં, તારામાંથી.
અહીંયા બરકે.
મારામાં જ ન ફૂટે, રોવાના માથે ફોડવાનું છે ભાઈ.
કેતનભાઈ તમે શું કરો છો?
ફરર ફૂદડી.
એ લાવ ફેરવેલા.
ફરે ફૂદડી કાઢે છે ને વિપુલભાઈ તમે શું કરો છો?
લે પર. અરે ઈ તો એલા
ફોટો.
તમે આબરૂ કરી આમ કરો.
ઈ લગી હું ઘરે
તમે એકવાર જોવો મોઢામાં.
ટોટાને આબરૂ ગઈ એટલે થાન મનો બેઠો છે.
હા, આગળ છે કઈ તારું આગળ આ બધું.
આ ભાઈ આબરૂ કાઢી નાખી અમારી કે કાઈ શોટ છે, કાઈ શોટ છે, કાઈ શોટ કરીને અમને
હવે આમ જો અહીંયા જગવે.
આમ જો,
તારોડિયા ભટકાડી દીધા. આ જો મિત્રો, આ બોક્સ છે
આ બોક્સ છે 7.
7 ધડાકા શું છે.
સ્કાય શોટ.
તો આ તમે લેતા નહીં
આપણે તો આ જ હોય.
મિત્રો, એ બોક્સ દેખાડ્યું, એ બોક્સ તમે ન લેતા.
આ ફોકડી પડી.
અહીંયા જો, અહીંયા ફૂદડી કરે.
હાલો, અહીં ફૂદડી આપણે જોવા જવાનું છે. તો મિત્રો, આ છે ફૂદડી ને આપણે કેતનભાઈ ફૂદડી કરે છે. હવે જોઈ લઈએ ફૂદડી કેવી છે.
હા, એટલે ફર થાવ.
જો
વાહ.
એટલે એને પાટું મારવું પડે એમ છે.
તો મિત્રો આપણી ફૂદડી થઈ ગઈ છે અને ફરાર ફૂદડી થઈ ગઈ છે. તમે શું કહેવા માંગો છો આ ફૂદડી માટે?
મસ્ત સરસ થઈ.
મસ્ત સરસ થઈ ગઈ છે.
અને આ તો બોટલ આવી.
તમે શું કહેવા માંગો છો?
એક નંબર.
એક નંબર. તમે શું કહેવા માંગો છો?
એક નંબર.
તો તમે શું કહેવા માંગો છો?
હમ
કેવી થઈ ફૂદડી?
કુદરતી એક નંબર થઈ. મને એમ થયું ડિસ્કો કરવા માંડ્યો.
ફૂદડી કેવી થઈ? ફૂદડી કેવી થઈ? ફૂદડી કેવી થઈ?
ફૂદડી થઈ ગઈ લેફર ફૂદડી.
એટલે ભમ સકડી જતો
હે
એક નંબર છે.
દાદા, ભમ સકડી.
એક નંબર. તો મિત્રો અમારે કેતનભાઈ હવે રોકેટ ચડાવે છે.
ફૂદડી બનાવે ફૂદડી. ફૂદડી.
લે ફરર ફૂદડી.
આ અમારે ફોદડી બનાવે છે. આ ઘરે ગયો.
તો મિત્રો તમને ફૂદડી કેવી લાગી? એટલે ફૂદડી હું
એ ફૂદડી નથી, ફૂદડી ઉપર પાછી.
રોકેટ હતું આ આપણું, આવું કંઈક ધવાડા કાઢી ગયું અને કેતનભાઈ ડિસ્કો કરી નાખ્યો. લે ફર અરે ફૂદડી, અરે અરે ફૂદડી. તો મિત્રો ફૂદડી ફૂદડી થઈ ગઈ, હાવ ફૂદડી. શું છે કેતનભાઈ?
દેરાણી જેઠાણી.
હાલો મિત્રો હવે દેરાણી જેઠાણી તમે
દેરાણી ને જેઠાણી બે છે, ભાગ્યો.
તો મિત્રો દેરાણી જેઠાણી બાંધવા મળ્યા. દેરાણી પેલા પતી ગયા. તો મિત્રો દેરાણી પેલા પતી ગયા ને જેઠાણી પછી પત્યા. એટલે તમે સમજી જાવ ટૂંકમાં.
એ હવે સમજી ગયા.
જો આ ભાઈ સમજી ગયા એટલે મિત્રો તમે ટૂંકમાં સમજી જજો, સોફટ નથી પાડવી.
હા
તો વિપુલભાઈ તમે શું કરો છો?
અમે દેરાણી જેઠાણી જગાવવાની ત્યારે.
હાલો ભાઈ દેરાણી જેઠાણી જગવાની ચારી, હાથ નો આડો રાખવાનો એમાં. તો મિત્રો થઈ ગઈ છે. જો મિત્રો, તો મિત્રો પાછી જેઠાણી ખુશ થઈ ગઈ ને દેરાણી ઘડી ગાલી છે.
હાલો તો એ બધી કરો તો એટલે ક્યાં બધે તો એ લાઈ બાકી છે બાધોને.
શું છે ભાઈ આ હરખા બાજ્યા નહીં મિત્રો. જો વાહ આ લબડાઈ ગયું છે.
જો અહીં લબડે છે.
તો સાગરભાઈ કુછ તો ગડબડ હે ઇસમે.
હા પૂછતો છે.
તો મિત્રો કુછ તો ગડબડ હે, પણ કેતનભાઈ શું કરે છે?
એ ઈ કાઈ શોટ ફૂટે છે.
કેતનભાઈ પાછો બીજો કાઈશોટ લીધો, પણ આ તતડિયા છે, કાઈશોટ નથી.
ફોટો થઈ ગયો. વિવોમાં કેતન ભાઈ કી
તો મિત્રો બીજો આ તાતડિયા છે. આ મિત્રો કાઈશોટ કરીને હાવ તતડિયા ઠોકી દીધા છે. અને કેટલાના આવ્યા હતા વિપુલભાઈ?
300.
300 રૂપિયાનું આવ્યું હતું અને હાવ સત્યનાશ કરી નાખે.
અહીંયા જગા ભાઈ મિલનના ઘરની હામાં થઈ ગયેલા ભાઈ. આ પૂરું ઉપર જ આપણે
એટલે આવા ફટાકડા ન લે. તમને ઓલું બોક્સ દેખાડ્યું ને પેલા ઈવડાઈ.
ફોન ફોટો છે.
હવે તો તમે અત્યારે તો ન લે, હવે તો બધા લઈ લીધા હોય, હવે પછી આગળ ન કોઈ લેતા.
આમ સકળી.
તો મિત્રો ભમસકડી જગવાય છે આપણી, કેતનભાઈ જગવે છે. તો મિત્રો ભમસકડી થઈ ગઈ છે.
આ હુરહુડિયું થઈ ગયું.
તો મિત્રો આનું થઈ ગયું છે પાછી જગી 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 જગી.
એટલે બે ફેર જગશે.
તો મિત્રો કેતનભાઈ પાટું માર્યું તો એ ભમસકડી હળગી. એટલે 2025માં ફટાકડામાં કાંઈ લેવાનું નથી. તો તમારું શું?
બહુ ફરે છે પકડી. એક મિનિટ આખી ફરે ના 10 સેકન્ડ નથી ફરી.
તો મિત્રો 2025માં ફટાકડા નથી હારા. મિત્રો મેં એક સુરતની ભમસકડી જોઈ હતી, અમારા પાડોશી છે એ લાવ્યા હતા. ભમસકડી જોઈને મેં તગારા મૂકી હતી, કેટલી ઘણીએ ફરી અને આ ઘડીક થાય છે. એટલે 2025માં ફટાકડામાં કાંઈ લેવાનું નથી.
હાલે કેતન.
લાઈ જાય ફૂલ અલે
લ્યો.
અરે હાલી હાલી એટલે ગયો પાટો.
તો મિત્રો આ રહી રહીને થાય છે અને આમાં કાંઈ છે નહીં બહુ. એટલે 2025માં ફટાકડામાં કાંઈ લેવાનું નથી બહુ.
હાલે
તમે બધા ધ્યાન, હવે તો લઈ લીધું છે એટલે હવે કાંઈ કામનું નહીં.
આ ડબલ જો ભાઈ, આયા આયા. આ જો પાછા જગવે છે.
તો 2006માં ધ્યાન રાખીએ. આ પાછી બીજી ભમસકડી. અરે 26માં મિત્રો મને ભૂલાઈ ગયું હતું, 26માં, 6માં નહીં 26માં.
પાટો
એટલે તમે સમજી જાય આડાવડું.
કેમ એમ
ઠીક, પછી આ ભાઈ યાદ દેવરાયું મને. આ ભાઈ ભૂલાઈ ગયું તું મને.
અરે આમ મૂકી દેવાનું.
આપણે ગોધરાથી આવ્યા છે.
આ ભાઈ સુરત થી આવ્યો. આ ભાઈ મિત્રો, મેં આ ભાઈની ભમસકડી જોઈ હતી, નોન સ્ટોપ લાટ ઘણી હાલી હતી. મિત્રો જો જો આડું સડ્યું, જો આડું સડ્યું.
જો આયા આડા વગર
તો મિત્રો મારું કહેવાનું છે, આ આડા ફેરવે અને આ તમે આ જોવો તમે, આ છે ફૂલકણી.
અમારા આયા આડા જ છે હવે.
તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
નહીં, અમે તો કોઈ દી જોઈ નથી, તમે દેખાડો તો.
એટલે અમારા ફૂલકણી કે તમારે ત્યાં શું કે. તો મિત્રો હવે અમારા વિપુલભાઈ આડું રોકેટ મૂકે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો બાકસ ફૂટી ગયું છે અને છે નહીં તો આવી ગયું છે અગરબત્તી. હાલો ઉડે તો જ આ, નકર બાવળિયામાં ઘા જો જાય. આ જ તારી ફાટ દઈને ફાટ.
આ ફૂટે.
આ શું છે? આ છે નાની સકડી.
આ બહુ ફૂટે.
અરે પણ આમ જોઈ લે.
અન પગે
હવે થાય છે બીજું દાડમ.
વાહ વાહ, ઉપાડી જ લેવાનું દાડમ ને.
તો મિત્રો એક દાડમ ફૂટ્યું, બાકી બધા હરખા હાલે છે. અને એક વાત તમને કહું ને તો મોટી ભમસકડી છે ને એ ઓછી થાય છે અને નાની ભમસકડી તમે આગળ જોઈ ને એ કમાલ થઈ ગઈ.
ફૂટે નહીં. હાલે હાલે હાલે.
છોટા પેકેટ બડા ધમાકા, એટલે નાનું એટલે નાગનું બચ્ચું. તો મિત્રો હવે હું જાઉં છું દાડમ કરવા.
એટલે પણ કોણ છે એની?
કાંઈ ખબર નથી રહેતી ભાઈ. હાલો થઈ ગયું છે મિત્રો. Happy Diwali, happy Holi, happy Holi.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
અને આ છે આપણા મોટા ભાઈ સુરત વાળા. કેમ છે?
અરે મોજ તો કે ભાઈ દિવાળીની મજા લે.
કેવી દિવાળી કેવી છે?
અરે ધમાકેદાર દિવાળી.
તો મિત્રો આજની દિવાળી છે કઈ ઘટે નહીં એવી.
આડી હરખી નહીં
અમારા ભાઈઓ બધા આવી ગયા છે સુરત થી અને અમે તો અહીંયા હતા હમણાં, ઓન નથી ગયો હું. તો કેવી છે મોજ?
અરે એની વાત છે.
અરે મિત્રો કઈ ઘટે નહીં.
મસાલો ખાઈ નાખ્યો એટલે જામી જાય આગળ.
હાલો એક મસાલો બનાવી નાખશે આગળ.
હા જો ઓલા પણ, આ ઓલા પણ આડો.
લાવો વિપુલભાઈ મસાલો લાવો.
વિપુલભાઈ મસાલો આપી ગયો.
અહીંયા મુકાય હેઠ.
આ છે બટરફ્લાય એટલે તિતલી.
અહીંયા રહે તો ક્યાંય ન જાય.
હાલ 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 હાલ.
આમ હોય આમ.
હાલો મિત્રો, આપણો મેન લાવો અહીં ભાઈ, અહીં દેખાડવા તો લાવો ભાઈ.
એ અગ્રે
તો મિત્રો આપણે આ હવે ફોડવાનું છે. આમાં કેટલા શોટ આવે?
ઓકાત બારું.
બાર છે, બાર છે.
એક સાથે 12 છે.
હા,
હા, બાર છે.
તો મિત્રો એક સાથે 12 ભડાકા એટલે ધડાકા આપણે શું કે કાંઈ શોટ ફોડવાના છે.
12 ફૂટ્યા.
અને આ કેવા નીકળે છે એ તમે જોઈયો, ને પછી આની બદનામી કરવામાં આવશે અને આ બધા દુકાનવાળા સમજી લઈ ગયો.
કવર તો નાખી માથેના.
તો મિત્રો કાંક અંદરથી કાંક આવું છે.
કોઠાને આખું બહાર કાઢ લે ફોટો. એ વાહ દેવ.
તો આ ઓપન થાય છે આપણા.
મિત્ર ફોડવા મળે હા.
તો આ શર્ટ તો બાકી રહી ગયા હતા. મરદનું ફાડ્યું પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા, સાલા વાકા નહીં બોલેગા. હાલો થઈ ગયું.
આમાં પૈસા વસૂલ થઈ જાય. બાર જ હતા ને.
તો મિત્રો આમાં પૈસા વસૂલ છે, કઈ ઘટે નહીં. કેટલા રૂપિયા ને હતા?
150 150 150 રૂપિયા
તો મિત્રો ઓલા 300 લીધો ને એમાં કાંઈ નતું, અને આ 150 લીધા ને તે કઈ ઘટે નહીં એવા. મજા આવી ગઈ. તો આ લેજો તમે, ઓલા ન લેતા. તમારે
કાળો.
તતડિયો તતર.
તારડિયો તત્તર તત્તર તત્તર. તો મિત્રો મજા આવી ગઈ, આગળ બધા બમ ફૂટી જાત.
આ દેરાણી જેઠાણી.
આ હવે પાછી દેરાણી જેઠાણી આવી છે રોંઢાદીની.
આલ્યો આ હજી.
આજકાલ બે એક હારે પૂરું થયું, એટલે હવે હપ થઈ ગયો બે ને.
હજી છો ને કરતું ગયો.
હાલો ભાઈ હજી છે, તમે ફોડ્યા જ કરો, મારે આજ વીડિયો ઉતારો, મારે નથી ફોડવાનું. તો મિત્રો સુર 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 ફૂટ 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 મજા આવી ગઈ કે ઘટે નહીં એ. હું કરું છું વીડિયો બંધ, કેમ કે હવે થોડા ઘણા મારે નહીં ફોડવા હોય. હારો લો, ફરી મળી એક નવા વિડીયોમાં. જ્યાં સુધી બધાને બાય.